નમસ્કાર દોસ્તો, ઘણા દર્દીઓ અમારી પાસે આવે છે કે જેમને એન્ડોસ્કોપ મતલબ કે દૂરબીન દ્વારા ગાદીનું ઓપરેશન કરવામાં આવ્યું હોય અને ત્યારબાદ દુખાવો ઓછો થવાની જગ્યાએ વધી ગયો હોય. તો દોસ્તો, તેમાં એક શક્યતા છે કે અંદર ઇન્ફેક્શન થયું હોય. તો આ વીડિયો એન્ડોસ્કોપથી ઓપરેશન કર્યા બાદ ઇન્ફેક્શન થયું હોય તેમાં શું કરવું જોઈએ તેના માટે મેં બનાવેલો છે. સૌથી પહેલાં તો એન્ડોસ્કોપથી ઓપરેશન કર્યું હોય અને દર્દીને બે ત્રણ દિવસ રહીને કમરમાં દુખાવો વધી જાય ત્યારે શક્યતા હોય છે કે કદાચ ઇન્ફેક્શન થયું હોય. તો તેમાં સૌથી પહેલાં તો લોહીના રિપોર્ટ કરાવવામાં આવે છે અને લોહીના જે પણ રિપોર્ટ હોય છે તેના પરથી ખ્યાલ આવી શકે છે કે ઇન્ફેક્શન છે કે નહીં. બીજી વસ્તુ, જે પણ જગ્યાનું ઓપરેશન કરેલું હોય, મતલબ કે જેમ કે L three four, L four five કે કમરમાં જે પણ ભાગનું ઓપરેશન થયેલું હોય તો તેનો એમઆરઆઈ કરાવવો જોઈએ. એમઆરઆઈ કરવાથી આપણને ખ્યાલ આવે છે કે તે જગ્યાએ સોજો વધી ગયેલો છે કે તે જગ્યાએ પસ ભેગું થયેલું છે. અને એમઆરઆઈ ખાસ કરીને વિથ કોન્ટ્રાસ્ટ, મતલબ કે એક ડાઈ આવે છે જે આપણા હાથમાંથી નસમાં આપવામાં આવે છે અને એમઆરઆઈ વિથ કોન્ટ્રાસ્ટ કરાવવો જોઈએ કે જેથી ખ્યાલ આવે છે કે તે જગ્યાએ ઇન્ફેક્શન હોય તો તે ડાઈ તે જગ્યાએ વધારે ભેગી થાય છે અને આપણને ખ્યાલ આવી શકે કે ત્યાં આગળ પરું થઈ ગયેલું છે. ત્રીજી વસ્તુ કે એન્ટીબાયોટિક બંધ કરવી જોઈએ. જો એન્ટીબાયોટિક ચાલુ રાખવામાં આવે તો જે પણ પસ થયેલું છે તે પસનો રિપોર્ટ આપણે મોકલીએ તે નેગેટિવ, મતલબ કે ખોટો આવી શકે છે. તેથી સૌથી પહેલાં જો ઇન્ફેક્શનની શક્યતા જણાય તો એન્ટીબાયોટિક બંધ કરવી જોઈએ. ચોથું કે તે જગ્યાએથી જે જગ્યાએ ઇન્ફેક્શન થયેલું છે તે જગ્યાએ એન્ડોસ્કોપ દ્વારા કે પછી ઓપન કરીને આપણે એક સેમ્પલ લેવું જોઈએ. તે સેમ્પલ લેબોરેટરીમાં મોકલવામાં આવે છે અને તેના ઉપરથી ખ્યાલ આવે કે કયા જંતુનું ઇન્ફેક્શન છે અને તેના ઉપર કઈ કઈ એન્ટીબાયોટિક કામ કરી શકે છે. તે જગ્યાને કમ્પ્લીટલી વોશ કરવામાં આવે છે, એકદમ સાફ કરવામાં આવે છે અને ત્યારબાદ તેને બંધ કરી દેવામાં આવે છે. લેબોરેટરીમાંથી આપણને ખ્યાલ આવે કે કઈ એન્ટીબાયોટિક કામ કરી શકે છે. તે એન્ટીબાયોટિકને મિનિમમ ત્રણ અઠવાડિયા સુધી ઇન્જેક્શન આપવામાં આવે છે અને તે એન્ટીબાયોટિકને ત્યારબાદ ત્રણ અઠવાડિયા સુધી દવા, મતલબ કે ઓરલ મેડિકેશન આપવામાં આવે છે. છ અઠવાડિયા બાદ આઈડિયલી એમઆરઆઈ ફરીથી કરાવવો જોઈએ, તે જોવા માટે કે પરું કેટલું ઓછું થયેલું છે અને તેની સાથે સાથે બ્લડના રિપોર્ટ પણ કરાવવા જોઈએ કે જેથી ખ્યાલ આવે કે બ્લડ માર્કર પણ કેટલા ઓછા થયેલા છે. એન્ડોસ્કોપ દ્વારા ઓપરેશન પછી જો ઇન્ફેક્શન થયું હોય તો તેને ખૂબ જ ચોકસાઈથી તેમાં આગળ વધવું જોઈએ, બધા જ રિપોર્ટ કરાવવા જોઈએ અને ત્યારબાદ જ તેની સારી ટ્રીટમેન્ટ થઈ શકે છે. ઇન્ફેક્શન થયું હોય તો તેની ટ્રીટમેન્ટ શક્ય છે. ધન્યવાદ.